અબડાસા તાલુકાના નલિયા ખાતે પરંપરાગત રીતે શ્રી જંગલેશ્વર મહાદેવનો મેળો ભરાયો. જંગલેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તથા અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા પૌરાત્મિક સાંસ્કૃતિક મુજબ મેળાનું સફળ આયોજન કરવામાં આવ્યું. પ્રથમ વખત મેળાનું આયોજન જંગલેશ્વર ક્રિકેટ મેદાનના વિશાળ સંકુલમાં કરવામાં આવ્યું હતું. મંદિરના પ્રાંગણમાં ભાવિકોની વિશાળ ઉપસ્થિતિમાં હોમ હવન ઇત્યાદિ ધાર્મિક વિધિઓ શાસ્ત્રી શ્રી મુકુંદભાઈ જોશીના આચાર્ય પદે મહાઆરતી જેવા કાર્યક્રમો યોજાયા. આ વર્ષે મેળાનું આયોજન વિશાળ મેદાનમાં થયેલ, જેથી ભાવિકો તથા સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તેમજ મેળો મોડી રાત સુધી ચાલુ રહ્યો હતો.
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પરંપરાગત રીતે છેલ્લા પચાસ વર્ષથી નલિયા મધ્યે જંગલેશ્વર મહાદેવનો દર શ્રાવણ મહિનાની અગિયારસના દિવસે મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ભાવિ ભક્તજનો દ્વારા ખૂબ જ વિશેષ પ્રમાણમાં હાજરી આપવામાં આવેલ છે અને નલિયા અને નલિયાની આજુબાજુના વિસ્તારના લોકો આ મેળામાં ભાગ લીધો છે અને નલિયા વેપારી એસોસિએશનની અપીલને પગલે આજે નલિયાના વેપારીઓએ પોતાના કામ ધંધા બંધ રાખી અહીંયા ધાર્મિક કાર્યક્રમો, યજ્ઞ, પૂજા, આરતી વગેરેમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી આ મેળાની ઉજવણી અને પૂજ્ય જંગલેશ્વર મહાદેવની પૂજા અર્ચનામાં લોકોએ ભાગ લીધો છે. આવતા વર્ષે આ મેળાનું વિશેષ અગાઉથી એ નક્કી કરી આનાથી પણ વિશેષ રીતે આયોજન કરવામાં આવશે.
વર્ષોથી નલિયા મુકામે તળાવના કિનારે આવેલ પૌરાણિક મંદિર જંગલેશ્વર મહાદેવના મંદિર પર મેળાની પરંપરા છે. એ પરંપરા નિભાવતા અત્યારે ઉપસ્થિત સર્વે ટ્રસ્ટીઓ તથા ભાવિકો બધાના સહયોગથી બહુ સારી રીતે આજે ઉજવણી કરવામાં આવી. ભૂતકાળની અંદર આ મેળો શરૂ કરવામાં અમારા વડીલ શ્રી જેઠમલભાઈ વિસનજી મડૈયા, એના પછી અમારા દાદાશ્રી વેલુભા માલાજી જાડેજા, એના પછી રતનસિંહભાઈ મડૈયાર, એના પછી રતનસિંહભાઈ સોનાગલા, એના પછી નરેન્દ્રભાઈ મડૈયાર, દેવેન્દ્રભાઈ મડૈયાર, આ લોકોએ બહુ ખૂબ જ અહીં ભોગ આપેલ છે અને અન્નક્ષેત્રો પણ અહીં ચાલુ છે. આ બધી પ્રવૃત્તિઓમાં આ લોકોએ મહત્તમ ફાળો આપેલ જે તે સમયે.